જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ બાર commerce ની અંદર જે તમારો વિષય છે વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, એટલે કે spcc. તમે બધા જાણો જ છો કે spcc ને બે ભાગમાં વહેંચવામાં આવે છે. એમાંથી જે વાણિજ્ય પત્ર વ્યવહાર છે એને C.C તરીકે ઓળખવામાં આવે છે અને જે સેક્રેટરીયલ પ્રેક્ટિસ છે એને sp તરીકે. તો sp ની અંદર આપણે આજે પહેલું ચેપ્ટર જોવાના છીએ, જે છે શેર બહાર પાડવા. તો શું તમને ખબર છે કે કંપની પોતાનો શેર કેવી રીતે બહાર પાડતા હોય છે? તો આ ચેપ્ટરની અંદર આપણે આજે શીખવાનું છે કે કંપની પોતાના શેર કેવી રીતે બહાર પાડે. તો ધારો કે આપણે એક મોટી કંપની શરૂ કરવાના છે, જેના માટે આપણે ઘણા પૈસાની જરૂર પડે છે. આ પૈસા મેળવવા માટે કંપની શું કરતી હોય છે વિચારો. તો કંપની લોકોને કહે છે કે તમે અમારી કંપનીનો નાનામાં નાનો હિસ્સો, એટલે કે શેર મૂડીનો નાનામાં નાનો હિસ્સો ખરીદો, જેને આપણે શેર કહેવાય છે. જ્યારે લોકો આ શેર ખરીદે છે ત્યારે તેઓ કંપનીમાં થોડા ભાગના માલિક બને છે. તો આ પ્રક્રિયામાં કંપની જાહેરાત આપે છે અને લોકોને શેર ખરીદવા માટે આમંત્રણ આપે છે. જે આ શેર ખરીદવા માટે આમંત્રણ આપવામાં આવે છે, આ આમંત્રણને જાહેર ભરણું કહેવાય. આમંત્રણને જાહેર ભરણું કહેવાય. આ રીતે કંપની લોકો પાસેથી પૈસા મેળવે છે અને પોતાનો વ્યવસાય આગળ વધારે છે. તો હવે આપણે જોશી શેર બહાર પાડે બહાર પાડવાની રીતો. તો શેર કેવી રીતે બહાર પાડે છે? તો શેર બહાર પાડવા માટે અલગ અલગ રીતોનો ઉપયોગ કરતી હોય છે કંપની. એમાં પહેલું છે જાહેર ભરણું. તો આમાં કંપની સીધી જ લોકોને શેર ખરીદવા માટે આમંત્રણ આપતી હોય છે. બીજું જોઈએ હકના શેર. આ શેર કંપનીના હાલના જે માલિકો હોય, એટલે કે શેર હોલ્ડર હોય, પેલા તેને ખરીદવાનો મોકો આપે છે, એટલે કે તક આપે છે. પછી છે બોનસ શેર દ્વારા. તો કંપની તેના હાલના માલિકોને મફતમાં શેર આપે છે, એટલે કે શેર શેર આપે છે પરંતુ એના બદલામાં રૂપિયા લેતી નથી, તો એને આપણે બોનસ શેર કહેવાય. અને ખાનગી વેચણી. તો આમાં કંપની અમુક ખાસ લોકોને જ શેર ખરીદવા માટે આમંત્રણ આપે છે, તેને ખાનગી વેચણી કહેવાય. તો આ શેર બહાર પાડવા માટે અમુક કાયદા અને નિયમોનું પાલન કરવાનું હોય છે. તો ભારતમાં શેર બહાર પાડવા માટે અમુક કાયદા અને નિયમોનું પાલન કરવું પડે છે, જેમ કે સિક્યુરિટીઝ કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો છપ્પન, કંપની ધારો બે હજાર તેર, સેબીના નિયમો અને તેની માર્ગદર્શિકાનો ઉપયોગ કરવાનો હોય છે. તો આ નિયમોનું પાલન કરીને કંપની લોકોને સુરક્ષિત રીતે શેર ખરીદવાની તક આપતી હોય છે. તો ટૂંકમાં શેર બહાર પાડવાનો મતલબ એ છે કે કંપની લોકોને પોતાના વ્યવસાયમાં ભાગીદાર બનાવે છે અને પૈસા મેળવે છે, જેનાથી કંપનીનો વિકાસ થાય. તો હવે આપણે જોવાના છીએ શેર અરજીની વિધિ. તો શેર અરજીની વિધિ એટલે કંપની જ્યારે લોકોને શેર ખરીદવા માટે આમંત્રણ આપે ત્યારે અરજી કરવાની આખી પ્રોસેસને શેર અરજીની વિધિ કહેવાય. તો શેર અરજીના વિધિના તબક્કાઓ જોઈએ, તેમાં સૌથી પહેલા છે બેંકમાં ખાતું ખોલાવવું. તો કંપની શેર મૂડી માટે વ્યવસાય વ્યવહારો કરવા માટે ભરણાની બેંકની નિમણૂક કરે છે. કોઈ પણ શેડ્યુલ બેંકમાં ચાલુ ખાતું ખોલાવી શકાય છે. આ ખાતું ખાસ શેરમૂડીના વ્યવહારો માટેનું હોય છે. આ જે ખાતું ખોલાવવામાં આવે છે એ ખાસ શેરમૂડીના વ્યવહાર માટેનું જ હોય છે. આ ખાતાને એસ્ક્રો બેંક ખાતું કહેવાય. આ ખાતાને એસ્ક્રો બેંક ખાતું કહેવાય. સેબીના નિયમ અનુસાર શેરની અરજી અરજી છે ઈ આસબા એટલે કે એ એસ બી એ એટલે કે application supported by block amount દ્વારા જ થઈ શકે છે. તો આસબા એક એવી સિસ્ટમ છે કે જ્યારે તમે એના દ્વારા અરજી કરો ત્યારે એ અરજીની રકમ બ્લોક કરી દે છે, એટલે કે એ રૂપિયા ન તો કંપની એનો ઉપયોગ કરી શકે ન અરજદાર. જ્યાં સુધી તમારા શેર પ્રોસેસ ન થાય ત્યાં સુધી આ રૂપિયા છે એ બ્લોક રહે છે. અને જો તમારી અરજી મંજૂર થઈ જાય તો આ રૂપિયા છે એ કંપનીના બેંકમાં ટ્રાન્સફર કરી દેવામાં આવે છે, ને જો તમારી અરજી ના મંજૂર થાય તો આ બ્લોક કરેલી રકમ છે એ અનબ્લોક થઈ જાય છે. જેથી અહીં તમારે કઈ ચેક કે રૂપિયા ટ્રાન્સફર કરવાની જરૂર પડતી નથી. અને સાથે સાથે તમારું જે બેંકમાં વ્યાજ ચાલુ હોય એ વ્યાજ પણ ચાલુ રહે છે અને કંપની અને શેર અરજદારો બંને અહીંયા સુરક્ષિત હોય છે. અને આખી સિસ્ટમને પારદર્શક બનાવવા માટે આ પ્રોસેસ લાવવામાં આવી છે. હવે આપણે જોઈએ બીજો મુદ્દો, શેર અરજીઓ મેળવવી. શેર અરજીઓ મેળવવી તો કંપની જાહેરાત આપે છે કે કઈ રીતે કઈ તારીખથી ભરણું ખુલશે. શેર અરજી કરવા ઈચ્છતા લોકો શેર દલાલ કે પેટા દલાલ પાસેથી અરજી પત્રક મેળવી ને ભરે છે. અરજદારે અરજી પોતાના બેંકમાં જમા કરાવવાની હોય છે. આસબા અરજીમાં ચેકની જરૂર નથી હોતી, આપણે આગળ વાત કરી. અરજીની રકમ અરજદારના ખાતામાં બ્લોક થઈ જાય છે. હવે આપણે એના પછી જોશી શેર અરજીઓનું વર્ગીકરણ.
તો શેર અરજીઓ મળ્યા બાદ કંપની તેનું પત્રક તૈયાર કરે છે. એમાં અધૂરી અરજીઓ રદ થાય છે. વેચણીપાત્ર અરજીઓ જુદા જુદા અરજદારના આધારે વર્ગીકરણમાં વર્ગીકરણ કરવામાં આવે છે. સેબીના નિયમ મુજબ અરજદારને છૂટક રોકાણકારો, બિન સંસ્થાકીય રોકાણકારો અને સંસ્થાકીય રોકાણકારોમાં વર્ગીકૃત કરવામાં આવે છે. એટલે કે બિન સંસ્થાકીય જે ઉચ્ચ નેટવર્થ ધરાવતા રોકાણકારો હોય એમાં વર્ગીકૃત કરવામાં આવે છે. ઉચ્ચ નેટવર્થ એટલે કે જે સંસ્થાની બિન સંસ્થા છે એનું કુલ મિલકતો કરતા કુલ દેવા ઓછા હોય, એટલે કે એની મિલકતો વધુ હોય એને ઊંચી નેટવર્થ ધરાવતા રોકાણકારો કહેવાય. ને અહીંયા ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે છૂટક રોકાણકારો છે એના માટે દસ ટકા અનામત, જે શેર તમે બહાર પાડો છો એમાં દસ ટકા અનામત રાખવી જરૂરી છે. એના પછીનો મુદ્દો જોઈએ, શેર વેચણી અને વેચણી પત્રક. તો દરેક વર્ગના અરજદારો પાસેથી આવેલી અરજીઓની સંખ્યા અને ફાળવેલી શેરની સંખ્યા સરખાવવામાં આવે છે કે કયા વર્ગના વ્યક્તિઓને કે રોકાણકારોને કેટલી સંખ્યામાં શેર ફાળવવાના છે. જો આ અરજીઓ વધારે હોય તો પ્રમાણસર ફાળવવામાં આવે છે. દાખલા તરીકે તમે શેર જેટલા બહાર પાડ્યા હોય એના કરતા અરજીઓ વધારે મળેલી છે તો અહીંયા પ્રમાણસર શેર ફાળવવામાં આવે છે. શેર વેચણી પત્રકમાં અરજદારનું નામ, ડીમેટ ખાતા નંબર, ફાળવેલા શેરની સંખ્યા જેવી માહિતી ભરવામાં આવતી હોય છે. ટૂંકમાં જોઈએ તો શેર અરજીની વિધિ એટલે કંપની દ્વારા શેર બહાર પાડવાની શરૂઆતની પ્રક્રિયા છે. આમાં બેંક ખાતું ખોલાવવાનું, અરજીઓ મેળવવી, તેનું વર્ગીકરણ કરવું અને વેચણી પત્રક બનાવવા જેવા તબક્કાનો સમાવેશ થતો હોય છે. તો હવે આપણે નવા વિડીયોમાં આ ચેપ્ટરને આગળ વધારશી. જય હિન્દ, જય ભારત.